હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે પાણીપુરી બનાવવાના છીએ અને પાણીપુરી એક એવી વસ્તુ છે કે જે નાના મોટા સૌને ભાવતી હશે અને પાણીપુરીનું નામ આવે ને ત્યાં જ બધાના મોઢામાં પાણી આવી જાય છે. તો આજે આપણે જે પાણીપુરી બનાવવાના છીએ તેમાં એક આપણું પાણી મેઇન રહેવાનું છે, કારણ કે આપણે જે પાણી બનાવવાના છીએ તે કલકત્તી સ્ટાઇલમાં બનાવવાના છીએ. તો ચાલો જોઈ લઈએ કઈ રીતે આપણે પાણી બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીં આંબલી લીધી છે. આંબલીને મેં મીઠું નાખી અને ગોળાવાળી અને આવી રીતે હું સ્ટોર કરીને મૂકી દઉં છું, જેથી આપણું જે આંબલી છે એ બગડે નહીં. તો આંબલીની અંદર આપણે એક ગ્લાસ પાણી એડ કરી દઈશું અને ઉકળવા માટે મૂકી દઈશું. આપણી આંબલી ઉકળી જાય એટલે સરસ સોફ્ટ થઈ જશે, તો આપણે ગેસ બંધ કરી દઈશું અને આંબલીનો જે પલ્પ મેશ કરી અને સરસ આપણે આંબલીનું પાણી આપણે રેડી કરી લીધું. આંબલીના પાણીની અંદર આપણે બીજું કંઈ એડ કરવાનું નથી, કારણ કે ઓનલી આપણે આંબલીના પાણીમાંથી જ આજે પાણી બનાવવાના છીએ. તો આપણે ચારથી પાંચ ગ્લાસ આપણે પાણી એડ કરી દઈશું. તમને જેટલું પાણી આપણે એડ કરવું હોય તમે એડ કરી શકો છો. અહીં પાંચ ગ્લાસ મેં પાણી એડ કર્યું છે. ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. ત્યારબાદ સંચળ પાવડર એડ કરીશું અને અહીં ચાર જલજીરાના મેં પેકેટ લીધા છે તે એડ કર્યા છે અને મરચાંની પેસ્ટ એડ કરી છે. મારી પાસે આ ફુદીના અને કોથમીરના ક્યુબ બનાવીને રાખ્યા હતા તો હું એ પણ એડ કરી દઉં છું. તમે ના નાખો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યારબાદ ધાણા જીરું પાવડર એડ કરી અને સરસ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. આ સરસ મિક્સ થઈ જાય પછી આપણે આમની અંદર હજી એક આમચૂર પાવડર પણ એડ કરવાનો છે, કારણ કે તે પણ ખટાશનું જ કામ કરશે. તો આપણે એક ચમચી આપણે આમચૂર પાવડર પણ આપણે એડ કરી દઈશું. આપણું જે આ કલકત્તી સ્ટાઇલ પાણી છે એ ખૂબ જ સરસ ખાટું મીઠું બનીને રેડી થવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું પાણી ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ચણા અને બટેટાનો મસાલો રેડી કરી દઈશું. તો અહીં બટેટા સરસ બફાઈ ગયા છે, તો તેમની અંદર આપણે ચણા પણ મિક્સ કરી દેવાના છે. આપણે અહીંયા ચણાનો ભાગ ઓછો રાખવાનો છે, બટેટાનો ભાગ વધારે રાખવાનો છે. સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અને ત્યારબાદ મેં બે પેકેટ જલજીરાના એડ કર્યા છે. તમે લાલ મરચું સ્કીપ કરવું હોય તો તેની જગ્યાએ તમે મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. ત્યારબાદ જે આપણે આંબલીનું પાણી બનાવ્યું હતું તે બેથી ત્રણ ચમચા આપણે એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો આ મસાલો ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમને આજ કલકત્તી સ્ટાઇલ પાણી તમને કેવું લાગ્યું એ જરૂરથી તમે મને જણાવજો. કમેન્ટ કરજો કે આ કલકત્તી સ્ટાઇલ પાણી તમને કેવું લાગ્યું અને તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે જેથી તમને મારા બધા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને આવા જ નવા નવા વીડિયો લઈ અને હું તમને ફરીથી મળીશ. તો ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. Thank you.